ભરૂચને પટેલ પરિવાર ચૌધરી પરિવાર તેમજ વાટલિયા પરિવારની ત્રણ દીકરીઓએ વરિષ્ઠ ગુરુજનોની ઉપસ્થિતિમાં મહેમાનો તેમજ પરિવાર સમક્ષ શાસ્ત્રીય નૃત્ય અરંગનેત્રમ રજૂ કર્યું હતું શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા

પરિવારની ત્રણ દીકરીઓ ઋતુ પ્રાચી અને દુર્વાએ પંડિત ઓમકારનાથ હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનોની ઉપસ્થિતિમાં મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કર્યું સૌને મંત્ર મુક્ત કર્યા આ પ્રસંગે વિશેષ પર્યાવરણવિદ અને સમાજ સેવિકા નૈઋતિ બેન શાહ ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું મારું નામ પ્રાચી ચૌધરી છે આ મારા સાથે છેલ્લા કેટલા ટાઈમથી મહેનત કરે છે લગનથી જો સાથે ટાઈમ બી બહુ સારો નીકળ્યો છે અને અમારા પેરેન્ટ્સ ગુરુ બધા જ ફ્રેન્ડ્સનો જે સપોર્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો એના વગર કદાચ અમે અહીંયા નહોતા પહોંચી શકવાના હતા પણ થેન્ક યુ સો મચ એ લોકોનો આટલો સપોર્ટ દર વખતે બધે જવાનું હોય સાથે રાખવાના હોય કાર્યક્રમ કરવાનો હોય એના માટે થેન્ક યુ સો મચ હા નમસ્કાર હું પોતે શિવકુમાર પિલ્લઈ મારા વડોદરામાં ભરતનાટ્યમ ના વર્ગો ચાલે છે શિવકૃપા ભરતનાટ્ય લઈ અને હું વર્ષોથી મારા ફાધરના સમયથી હું ભરૂચ દર શનિ રવિ આવી આ વિભિન્ન અલગ અલગ સંસ્થાઓમાં આ પ્રવૃત્તિ આપી રહ્યો છું હાલ મારા ક્લાસીસ ભરૂચના અયપ્પા સ્વામી ટેમ્પલ કલા મંડપમ એમાં ચાલી રહ્યા છે દર શનિ રવિએ જીએનએફસી અને એવા અનેકો સંસ્થાઓ છે અને આજના અવસર અરંગેત્રમ એટલે રંગનો પ્રવેશ કરવો એક વિદ્યાર્થીની જ્યારે ગુરુને લાગે કે આ એ લાયક છે તો એને આ તક આપવામાં આવે છે કે એને આપણા નૃત્ય સંગીત બધામાં જ આરંગેત્રમ હોય છે જે નૃત્યાંગનાનું જીવનનો એક બહુ મોટો દિવસ અને એમના સગા સંબંધી રિલેટિવ્સ ગુરુના સામે એ એક પદ્ધતિથી શીખી અને આ નૃત્યને પ્રસ્તુત કરવામાં આવે છે તે માટે હું રિયલી આઈ થેન્કસ ટુ ઓલ ધ થ્રી ફેમિલીઝ ઓફ ઋતુ દુર્વા એન્ડ પ્રાચી ટુ બી ધેર્સ ગુરુ અને તેઓએ આને બહુ જ ન્યાય આપી અને સતત આજે એક વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ એની પાછળ પણ અત્યારે થોડા સમયથી તે લોકો એટલા બધા સતત વડોદરા પણ આવે મારા બોલાવા ઉપર અને કહેવાયને કે પરિવારનો સાથ ગુરુ તો શીખવાડે જ છે પણ છોકરાઓ બી રિસ્પોન્ડ કરી એના પરિવાર પણ આનામાં એ થઈ તે માટે હું પોતે શિવકુમાર અને મારી પત્ની શ્રી દીપા શિવકુમાર અમે હૃદયથી થેન્ક યુ કહીએ છીએ ભરૂચમાં આવાના આવા કાર્યક્રમો થતા રહે અને આજના શુભ દિવસે હું મારા પિતાશ્રી ગુરુશ્રી શિવકુમાર સતીશકુમાર પિલ્લઈ અને બીજા એક ગુરુ હતા બહુ જ પ્રખ્યાત આપણા ભરૂચના જ ગુરુશ્રી નગીન જાદવ સાહેબને હું હૃદયથી યાદ કરું છું કારણ કે આ ભરૂચમાં કળા માટે હું તો ઠીક છે પણ એમને એના કરતાં બમણું ઘણું બધું યોગદાન આપેલી છે થેન્ક યુ સો મચ